મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો. કોઈ મિત્રને 1.5 લાખની અંદર ટ્રેક્ટર લેવો, 1.5 લાખ કિંમત પણ નથી, 1,35,000 કિંમત પણ નથી, તેમાં પણ ફેરફાર થશે. અર્જુનભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો તમે વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, Mahindra 275 ડીઆઈ. મોડલની વાત કરું તો 2000ની સાલના મોડલનું આ ટ્રેક્ટર કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં, એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, ઘરની ખેતીમાં ચાલે છે આ ટ્રેક્ટર અત્યારે. અને તમે જોઈ શકો છો અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ફોલ્ટ જોવા નહીં મળે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ અર્જુનભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં તેમનો કોન્ટેક કરો. અર્જુનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અર્જુનભાઈનો કોન્ટેક કર્યા બાદ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં અને સીટ છત્રી પણ એકદમ સારા. ટાયર પણ તમે જોઈ શકો છો, સારા ટાયર જોવા મળશે. અને ટ્રેક્ટરની કિંમત અંદાજિત 1,35,000, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો શિહોર અને સાગવાડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અર્જુનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અર્જુનભાઈના 78610વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.